ATC news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં SD Arts and Shah BR Commerce કોલેજમાં શિયાળાની શરૂઆત થતાં જ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે માણસાના ધારાસભ્ય જે.એસ.પટેલ સર અહીંયા વિઝિટ કરી રહ્યા છે, તો તેમને પૂછવા માંગીશ કે તેમને કેવું લાગ્યું?
આજે માણસા કોલેજ કેમ્પસની અંદર યુવા દીકરાઓ અને દીકરીઓ દ્વારા જે ખૂબ સારું ફૂડ ફેસ્ટિવલનું આયોજન થયું છે અને સાથે સાથે પતંગોત્સવનો ખૂબ સારો પ્રસંગ રાખ્યો છે, ત્યારે આજે જે સ્ટોલો ઉપર મેં મુલાકાત લીધી ત્યારે મને ખૂબ આનંદ થયો કે ભાવિ પેઢી જે જે રીતે ફૂડ ખાવા જોઈએ, સારા ઘર હેન્ડમેડવાળા અને પોતે બનાવેલા જ્યારે દીકરીઓ બનાવતી અને ખાતી હોય ત્યારે અમારા માટે આ ભાવિ પેઢીની ચિંતા ટળી જતી હોય છે. અને દીકરીઓ પણ જ્યારે પોતાનું જે આપણી સંસ્કૃતિ પ્રમાણેનું ભોજન આરોગશે ત્યારે રોગોથી પણ દૂર રહેશે અને સાથે સાથે આપણી સંસ્કૃતિ પણ જળવાશે. આજે જ્યારે સ્ટોલોની મુલાકાત લેવાનો ખૂબ સારો મોકો મળ્યો ત્યારે સૌ દીકરા દીકરીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જીવનની અંદર તમે આ જે રીતે આ ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લીધો છે એવી રીતે તમારા જીવનમાં પણ ખૂબ આગળ વધજો અને તમારું જીવન ખૂબ નિરોગી અને ખૂબ જીવનની અંદર ઉત્કર્ષ થાય એ જ ભાવના સાથે આજની પતંગોત્સવની અને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
SD Arts and Shah BR Commerce કોલેજના આચાર્યશ્રીને પૂછવા માંગીશ કે આનો મુખ્ય ધ્યેય શું છે?
નમસ્તે. આનો મુખ્ય ધ્યેય એ છે કે આજે આપણે નેશનલ યુથ ડે ઉજવીએ છીએ, સ્વામી વિવેકાનંદ જયંતિ ઉજવીએ છીએ, સાથે સાથે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કર્યું છે, પતંગ મહોત્સવનું પણ આયોજન કર્યું છે, ઘવાયેલા પંખીઓ માટે એક હેલ્પ સેન્ટર અને ગાઈડલાઇન પણ શરૂ કરી છે અને જે શ્રમિક વર્ગ છે એના માટે પણ આજે પૌષ્ટિક ભોજન મળી રહે એ પ્રકારનું આયોજન અમે કર્યું છે. આ માટે હું સર્વોદય હાયર એજ્યુકેશન સોસાયટી, બંને કોલેજો, અધ્યાપકોની ટીમ અને વિદ્યાર્થી ભાઈ બહેનો એ બધાને ધન્યવાદ આપું છું. Thank you, thank you so much.
Thank you sir. કોલેજના અનેક પ્રોફેસરના જીવન સાથી બી અહીંયા પધાર્યા છે, તો તેમને પૂછવા માંગીશ કે શું તમે ઘરે આવો ટેસ્ટ આપી શકો છો ખરા?
હવે એ તો સરને પૂછવું પડશે.
<laughs> એવું છે, તો શું સરને પૂછું તો સેમ આન્સર આપશે કે ના, કમ્પ્લીટ બનાવી રહ્યા છે?
પૂછો, કોન્ફિડન્સ.
તમે અહીંયા કઈ કઈ વાનગી ટેસ્ટ કરી, જણાવશો?
બધી વાનગી ટેસ્ટ કરી, બધી સરસ છે.
તમને અહીંયા મજા આવી ખરા?
બહુ મજા આવી, મને બહુ જ મજા આવી.
ઓકે, તમને ટેસ્ટમાં બહુ મજા આવી. તમે શું શું ટેસ્ટ કર્યું?
પાણીપુરી, દહીંપુરી, ચાટપુરી, ચણા ચાટ, બધું જ.
All all.
All all.
Okay, thank you.
તો અહીંના પ્રોફેસરને પૂછવા માંગીશ કે તેઓએ વિઝિટ કરી છે અને અનેક સ્ટોલમાં તેમને અનેક વાનગીઓ ટેસ્ટ કરી લાગે છે. સર, તમે કઈ વાનગી ટેસ્ટ કરી?
મેં લગભગ બધી જ આઈટમો ટેસ્ટ કરી. અમારી ગર્લ્સે ખૂબ ઉત્સાહથી બધામાં ભાગ લીધો છે અને લગભગ 25 જેટલા સ્ટોલ થયા છે. બીજું એ કે ગર્લ્સે વિવિધ આઈટમો બનાવી છે અને પ્રોફેસરોના જીવનસાથીઓ પણ હાજર છે. આચાર્યશ્રીઓ, અમારા ટ્રસ્ટીશ્રીએ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો. એમએલએ સાહેબ પણ અહીં પધાર્યા અને અમારા ઉત્સાહમાં ઘણો વધારો કર્યો. અમે સૌના આભારી છીએ આ રીતે.
તમે આજના યુવાનોને શું આદેશ આપવા માંગશો?
આજના યુવાનો કામ કરતાં શરમાય એની કરતાં આવું જાતે જ ઊભું કરે અને થોડું કમાવાનું પણ થશે, અનુભવ પણ થશે. મારી એમને શુભેચ્છાઓ છે.
Thank you sir. તો અહીંયા જે પાર્ટિસિપેટ થયા છે તેમના પાસે હું પૂછવા માંગીશ કે તેમને મજા આવી કે નહીં પાર્ટિસિપેટ થઈને. જી, તમારું નામ?
મારું નામ ચૌધરી ફોરમ છે.
તમે અહીંયા કઈ વાનગી બનાવી રહ્યા છો? તો અહીંયા જે પાર્ટિસિપેટ થયા છે તેમને આપણે પૂછવા માંગીશું કે તેમનો એક્સપિરિયન્સ કેવો રહ્યો. જી, તારું નામ?
મારું નામ છે ચૌધરી અદિતિ.
તો યદિતિ, તે આજે પાર્ટિસિપેટ કર્યો છે તો તમારે મજા આવી ખરા?
ખૂબ જ મજા આવી અને અમારી કોલેજમાં આવો એક પ્રયોગ યોજાયો છે જેમાં અમે ભાગ લીધેલો છે. અમારું મેન્યુ છે સેન્ડવિચ અને વેફર ચાટ, જેમાં અમે ભાગ લઈને ખૂબ જ મજા આવી અને અમારી ખુદની રેસીપી છે. અને આમાં હું એમ કહેવા માગીશ કે આ એક્સપિરિયન્સ અમારો એવો રહ્યો કે આમાં અમે આગળ વધીને આ બી અમે ખોલી શકીએ છીએ. અત્યારે હાલ હું કોલેજમાં સ્ટડી કરું છું, પણ આગળ જઈને મારે જો આ કંઈ કરવું હોય તો હું આ સેન્ડવિચ બનાવું છું, તો મને સેન્ડવિચ બનાવતા ખૂબ જ સારું આવડે છે.
સર્વોદય હાયર એજ્યુકેશન સોસાયટી સંચાલિત માણસાની SD Arts and Shah BR Commerce College તથા LH science કોલેજના ઉપક્રમે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું ઉદ્ઘાટન માણસાના માનનીય ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલે કર્યું. ડૉક્ટર તુષાર વ્યાસ સાહેબે સ્વામી વિવેકાનંદના બુક એક્ઝિબિશનનું મહત્વ સમજાવ્યું. ફૂડ ફેસ્ટિવલમાં કોલેજની 40 વિદ્યાર્થીનીઓએ ભાગ લઈને 25 સ્ટોલ ઊભા કર્યા હતા, જે દરેક સ્ટોલની મુલાકાત શ્રી જે.એસ. પટેલ, શ્રી નવીનભાઈ વ્યાસ સાહેબ, ડૉક્ટર તુષાર વ્યાસ સાહેબ, ડૉક્ટર જે.આર. શુક્લા સાહેબે લીધી હતી. આ પ્રસંગે પતંગ મહોત્સવની સાથે સાથે ઘાયલ પંખીઓની સારવાર માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી હતી. શ્રમિક વર્ગના લોકો માટે પૌષ્ટિક અન્નદાનની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં professor Vikram Joshi, professor Dasharathbhai Chaudhary, professor Mukesh Patel, professor Sahil Acharya, professor doctor Ramchandrasinh Raul સાહેબ અને પ્રોફેસર મહાવીરસિંહ રાઓલ સાહેબે તમામ અધ્યાપકોના ટીમ વર્કથી સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો હતો. વ્યક્તિ દ્વારા સંસ્થા અને સંસ્થા દ્વારા સમાજ મુજબ બંને યુવા પેઢી આત્મનિર્ભર બને તેવો આજના કાર્યક્રમનો ઉદ્દેશ્ય હતો. રાષ્ટ્રીય યુવા દિવસ, સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી, ફૂડ ફેસ્ટિવલ અને કાઇટ ફેસ્ટિવલનો મહાસંગમ મનમોહક રહ્યો હતો. ATC news Gujarati, Mansa.